સરદારધામ સંસ્થા દ્વારા રાજકોટમાં આવેલા ન્યૂ એકસો પચાસ ફૂટ રિંગ રોડ ખાતે સાતથી દસ જાન્યુઆરી દરમિયાન સૌરાષ્ટ્રના સૌથી મોટામાં મોટા એક્ઝિબિશન એટલે કે જીપીબીએસ એક્સપો બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પિસ્તાલીસ જેટલી વિવિધ કેટેગરી ધરાવતા અગિયારસો જેટલા બિઝનેસ એક્ઝિબિશન સ્ટોલ રાખવામાં આવ્યા છે. એક અંદાજ મુજબ આ એક્સપોમાં દસ લાખથી વધુ મુલાકાતીઓ ભાગ લેશે. સ્ક્રૂથી લઈને સેટેલાઇટના પાર્ટ્સની માંગ rajkot પૂરું પાડી રહ્યું છે, ત્યારે હજુ પણ અનેક ક્ષેત્રોમાં rajkot અને સૌરાષ્ટ્રમાં બનતી પ્રોડક્ટ્સને રાષ્ટ્રીય તેમજ આંતરરાષ્ટ્રીય સ્તરે ગ્લોબલ માર્કેટનો લાભ મળે, સ્થાનિક રોજગારી વધે તેમજ અનેક સ્ટાર્ટઅપ્સને પણ પ્લેટફોર્મ મળી રહે તે હેતુથી સરદારધામ દ્વારા rajkot ખાતે ગુજરાતના સૌથી વિશાળ એક્સપો ગ્લોબલ પાટીદાર બિઝનેસ સમિટ બે હજાર ચોવીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે.
ઓર્બિટ રોયલ્સ ગાર્ડન વતી વિનેશ કુમાર પટેલ અને દિલીપ લાડાણી, અમે સંયુક્ત ગ્રુપ લાડાણી અને ઓર્બિટ ગ્રુપનું સંયુક્ત સાહસ છે આપણે કરી છે. અને રાજકોટને એક અનોરું બહુ હાઈ ટોલ બિલ્ડિંગ જે ચાલીસ માળના આઠ બિલ્ડિંગનો પ્રોજેક્ટ છે. પહેલા ફેઝમાં ચાર બિલ્ડિંગ લઈ છે. એમાં સારામાં સારી વસ્તુ છે કે કે ક્લબ્સ રાજકોટમાં કલ્ચર નથી, જે ક્લબ કલ્ચર આમાં લઈ આવ્યા છીએ કે એક લાખ સિત્તેર હજાર ફૂટની ક્લબ આમાં ભેગી અંદર છે, જેના હિસાબે ત્રણ વર્ષથી ને એંસી વર્ષના કોઈને બી આજે એ ક્લબનો લાવો માણી શકે છે, ક્યાંય બહાર નીકળવું ના પડે એકવાર બિલ્ડિંગમાં આવ્યા પછી. ને જે ઊંચામાં ઊંચી લાઈફસ્ટાઈલ જે rajkot ઈચ્છી રહ્યું છે એ અમે આ પ્રસ્તુત કરવાની કોશિશ કરી છે. ને આ પ્રોજેક્ટ હમણાં વેરી સૂન અમે કામ ચાલુ કરશું. ને મુંજકાના સર્વે નંબર ફોર્ટી નાઇન ઉપર આવેલું છે, જ્યાં બહુ ત્રીસ મીટરના રોડ, સો ફૂટના રોડ બનેલા છે ને સારા એ લોકેશન બહુ ત્રણ સાઈડ રોડ ને ત્રેપન ચોપન હજાર વાર જગ્યા ઉપર આવે છે, જેના હિસાબે એક બિલ્ડિંગથી બીજી બિલ્ડિંગના ઓપનનેસ બહુ મળશે, પ્રાઇવસી બહુ સારી રહેશે. ટોલ બિલ્ડિંગ હોવાથી દરેક બિલ્ડિંગના ડિસ્ટન્સ છસોથી ત્રણસો ફૂટની વચ્ચે હશે, જેના હિસાબે એક વેરી ડિફરન્ટ આખું આવશે. બોમ્બે દિલ્હીની જે આપણે મોટા મોટા પ્રોજેક્ટ્સ છે એને આપણે અહીંયા લઈ આવી શક્યા છીએ. એ આપણે rajkot માટે એક new way of living is what is what we are trying to put it.
ખાસ તો એક્સપોમાં શું તમને અપેક્ષા?
G P B S two zero two four જે ગોલ્ડન Highest size of the Golden Achievement Award હમણાં એક્ઝિબિશનના સમારોહમાંથી જ અમને કહેવામાં આવ્યું છે કે બિગેસ્ટ એક્ઝિબિશન થયું છે and we have recorded the exhibition. So આવા સારા એનોમાં સ્ટોલ ગોલ્ડન સ્પોન્સરર હોવાથી ને આપણે મોટા સ્કેલ ઉપર આપણે એક્ઝિબિટ કરી શકીએ છીએ. મોડલ્સ રાખ્યું છે જેને આપણે તમે જોઈ શકો છો કે જે આ લેવલનો પ્રોજેક્ટ અત્યારે કરી રહ્યા છીએ. આટલું મોટું રિસ્પોન્સ ને more than ten lakh public આવવાની છે અહીંયા, તો એને આ આ પ્રોજેક્ટ વિશે ઘણી માહિતી આપી શકશું અહીંયાથી.